ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. તો આપણે કાલ આવી ગયા હતા ઘરે, પણ કાલ છે ને વ્લોગ નહોતો બનાવ્યો. અને જો છે ને મારી મમ્મીની બધા અત્યારે છે ને અવેડો ખાલી કરે. ટેન્કર મંગાવ્યું છે ને તે ટેન્કર આવે એ પહેલાં અવેડો ખાલી થઈ જાય. અને બધા છે ને 2000 લીટરના ટાંકા છે, એક 1000 લીટરનો ને બે 500 500 લીટરના, તો એ બધું ભરવાનું છે. તો જો અવેડામાં એટલો કદડો છે ને હાવ આપણે એમ થાય કે આ ભીહું કેમ પીએ. જો એટલા ટાઈમથી પાણી હતું ને તે જો આવો કદડો થયો હાવ. જસ્મીન જો બધું સાફ કરે એટલું હું ઝાડવામાં નાખ્યું અને બીજું હું જવા દઈએ. પીપળામાં તો છે ને કોરું પાણી જ નાખી, બોરનું આવતું હોય ને જ, એમાં ના નાખી કદડો. અને મારા મમ્મી જો અહીંયા કેનિયા લઈ આવી છે.
હવે ડોલ ક્યાં વાગે? જય શ્રી કૃષ્ણ બધાને. હાલો જો આજ પાણી ટેન્કર આવ્યું અને આપણે આ બધું સાફ સુફ કરી નાખીને બધું ભરાઈ જાય છે. પાણી બધું છે ખાલી. હું ઠામડા લઈ આવું બધું.
જાજે દી આને જય શ્રી કૃષ્ણ કરવાની. જો ભેહું બંધાઈ ગઈ ને પછી. હા, સોમવારે અમે ગઈ હતી તે દી બ્લોગમાં આવી હતી, મંગળ બુધ ગુરુ શુક્ર. અને અમારા પપ્પા અને જયદીપ બે કંઈક ડિસ્કસ કરે છે કેવી રીતના ટાંકા ભરવાની. બે ટાંકા, એક આ ટાંકો, એક અવેડો, એક પીવાનો ટાંકો અને એક આ કુંડી, એટલું ભરવાનું છે. ટેન્કર આવે ઓલું મોટું ટ્રેક્ટરમાં હોય ને 5000 લીટર. તો આને હે ને લોભ એટલો હોય ને ત્યાં એકો એક ઠામણા ભરી લે, પાણી જરાય પાછું ના જવું જોઈએ.
તો આપણે વેસા પીવા તો ન નખાય.
અને મારે શાક બની ગયું ને હવે બનાવવા રોટલા. હમણાં થોડાક દીવા હે ને હા મોજ કરી ને તે બે દી ઉકલી એની કામાં કામ કરવું જો એમાં ફેર નમરે. મારા મમ્મીને હાટાની હું હાઈતમ કરી એવી
હાલો હું ઠામડા વિસરી નાખું બધું.
વિસરી નાખો. અને જામ પાણી નાખી દીધું આપણે આ કદડા જેવું કદડા જેવું, પણ ઝાડવામાં તો આ ફાયદો જ કરવાનો છે, એમાં કંઈ નુકસાન નહીં કરીએ. તો જો અહીંયા બધે નાખ, મમ્મી હજી નાખજો પાણી, હજી નાખી દો પાણી ઝાડવામાં, વેસ્ટ ન જવા દેજો. જોતા ઝાડવા હાવ સુકાઈ ગયા, કેવા થઈ ગયા હાવ, બટકાવીને ડાયરખી તો ઓલી થઈ જાય. આ લીલો હે પીપળો અને એમાં જ અસલ હે ને પવન ઠંડો આવે.
હાલો તો હું રોટલા ઘડી નાખું, એનું થાયલું રહે. હાલો તો જો આજ છે ને છેલ્લા દીની મકાઈ હતી, આજ પૂરી છેલ્લી એટલી હતી. અને જો ઝાર બહુ જ પડે છે તો હજી માલ બાંધ્યા નથી. જયદીપ ગયો વાડી, રોટાવેટર હાલે ને તે ત્યાં એવું જ છે. વળી આપણે અહીંયા આવી ગયા બીજા આપણે મીંદડાનો અવાજ સંભળાતો હે. હું તો આ નહીં વાત જસ્મીન હે, આ મીંદડો નથી, ઓલો મીંદડો માં છે. માસી ત્યાં ગયા હતા ને ત્યાં પાણીપુરીનો પ્રોગ્રામ હતો, તો એ ક્લિપ થોડીક બાકી રહી ગઈ હતી, આપણે આજ મૂકી દે. બંસુ બંસીને જો ઓલી ગાંઠ થઈ હતી ને એ થોડી થોડી હવે ઓલી થઈ ગઈ છે. ધૂળથી જ ફેર પડે એમાં, પરવાઈ એવું થયું હતું તો એ ધોરી ધૂળ હોય ને એનાથી જ ફેર પડે. એટલા ક્રિયા એટલા હવે અહીં હે ને ટીંગાડી દે એટલે જોઈ દે લેવાના જ રહ્યા. જો એટલા રહ્યા, આખો નાળો લઈને અને એમાંથી બનાવ્યા હતા. હવે જાજા હે નહીં, 3 ને 6 10 સોડા રહ્યા ને એક આ જૂનો, બે જૂના હે તૂટેલ, બસ કડક બહુ થઈ જાય હે.
આથી જાજા બે થપ્પા હતા, આથી જાજા બે થપ્પા હતા ઝીંકામાં, અડધા ટૂંકા ને અડધા લાંબા.
અને મારી મમ્મીએ જો હું આવી ને ત્યાં ગોરો અહીંયા રાખી દીધો.
વાજાર આવતી ને બધું અને માં ઓટે રાખ્યો, પાછું
અહીંયા મારે પાણીયાનું જ છે, પણ અહીંયા હે ને તબેલામાં પાણીયારું બનાવેલ હે.
બધું ખડકી દીધું ગોરા.
હવે ખડકી દે. અને ગમે ત્યાં આપણે અહીંયા હે ને બીજો રૂમ કે રસોડું બનાવવું હોય ને તો એ બનાવવા થઈ જાય. અહીંયા એટલાકમાં અહીંયા હે ને બધું કદડો ભર્યો છે, એ હજી કાઢવાનો બાકી છે. અને બીજું અહીંયા ઓલા કપાસના લુગડા, તાલપત્રી અને ભૂકો ભરવાનો છે કા.
એક ઈ કામ વહ્યું છે,
વહેમું છે, પણ એ આપણે કામ ઉપાડ્યું પછી વહેલું થઈ જાય. ને આને જે આંખ છે ને રાતી થઈ ગઈ હાવ.
દુખે ખટકે છે. હું આ ભીંસ એટલે સેટી ઊભી કે જો કે પૂછડું મારીએ ને તો એક તો ખટકે, કાલ નહીં ખટકે, અટાણ આખું ઉઠતી હશે. હે તો કોણું પડ્યું હોય તો ભલે.
કોણ કોણ કોણ
હે કોણ કોણ કાલ હું છે ને હોતી હતી ને તે વિસોડી આવ્યો ને તે પાછો મારી માથે સાણ ને કોરાણ ને તે મારું મોઢું
કોણ ક્યાં ક્યાં ઓલાની ભાષા કરી કોણ?
પછી શું થયું ખબર? ઉઠીને જાઉં ને ઓલું કોરાણ પાછું આમાં કે આમ કર્યું તે ખુશ પછી ડાયરેક્ટ રૂમમાં મને નીંદર ના આવે, હેઠી જલાઈ જાવ હેઠી
પછી શું થયું કોણ પડ્યું થી? પણ રૂમમાં હોઈ જવાય ને, પતરા તપે ને ભાઈ. અમને તો એ રૂમ સિવાય નીંદર ના આવે, બધા બેનભાઈ રૂમમાં જ હોય.
જલાઈ.
અને આપણી ભીહુંનો આપણે કેદુનો વ્લોગ નથી બનાવ્યો, જાન હક ના થાય જરીક વારે. હમણાં મંડીએ પોદરા ઢહેડવા અને હજી બાંધવાનું બાકી છે ભીહું.
નકર છે ને ગોરાણ બહુ કરી નાખે અને ખાડા એવા કરે ને ગમે એટલા ખાડા ભરી હે ને આમાં તો પાછા એવા ખાડા કરી નાખે, ઘૂમરા જ ફેર્યા રાખે, ઘૂમરા જ ફેર્યા રાખે, હાવ બે હે નહીં કે. જ્યાં ઢેગલા કરી દઈએ ને પછી વાહિંદા કરી નાખે. એટલે જ કહું હવ હવ ને હવની બીક હોય ને. અને જો ટાંકો આવ્યો હતો ને ટેન્કર, તે આપણે કુંડી ને બધું અસલ ભરી લીધું. કુંડી તીન મોર છે ને હુકાઈ ગઈ હતી ને તે હાવ ચોખ્ખી કરી નાખી હતી શેરુડા, એમાં બહુ વાંધો નથી, અસલ ચોખ્ખી જ છે. અવેડો બહુ મસ્ત ચોખ્ખો થઈ ગયો. તે પછી વ્લોગ જ નથી બનાવ્યો. અને જો વાં ટ્રેક્ટર હાલે છે, રોટાવેટર, વાડીમાં રોટાવેટર હાલે. મોટા ખેતરમાં જ બાકી હોય કદાચ. આપણે ઉઠ્યા ત્યાં હાલવા માંડ્યું હતું એટલે આપણે ખબર ના હોય. જોયું તાજો તેલ જેવા ભીહું મજા આવી જવાની છે, બબે ઘૂંટડા વધારે પીવાની છે. થોડોક થોડોક આગો કરી લઈને તો પછી બોરમાં એટલું હાલ્યા રાખે ને તે આગો ના તૂટે. જો કેવું અસલ તાજું ભરાઈ ગયું. અને વાંચી ચકલાનું કુંડિયું એ આપણે આખું ભરી દઈ. અટાણે ને ગરમ થઈ ગયું હોય એટલે આખું ભરી દઈને અધૂરું થઈ ગયું છે. તો ચાલો ઠંડુ ઠંડુ પાણી ટાંકામાં ભરીને નાખી દઈ. અને જો આ છે ને ચોખાનો લોટ મારા મામીએ દરી દીધો. મને કુલર બહુ ભાવે ને એને ઘંટી હેતી જોઈને દરી અને દીધો. એટલે આપણે કુલર બનાવ્યું ચોખાના લોટની, મને બહુ જ ભાવે. હાલો તો છે ને આજ બનાવવા છે પાણીપુરી. આજ જો છે ને મારા માસી ત્યાં છે પાણીપુરી પ્રોગ્રામ, તો બધા આવી ગયા છે. અને જો પૂરી ભરાય છે, સેવ નખાય છે ને આ છે મસાલા બી, ટમેટા, પાણી છે બે જાતના, ડુંગળી. અને જો અહીંયા છે ને દીપુ ભરતી જાય તો હું ભરતી જાઉં મસાલો અને દીપુ નાખે બધું. અને આજ છે ને અસલ મસ્તીની પાણીપુરી બને. આગો કરી લઈ થોડોક, પછી ખાવા બેહાડ દઈ. તો હાલો પછી બ્લોગ કન્ટિન્યુ કરી.